શ્રી મુક્તાનંદ સ્વામીના બસો સડસઠમાં પ્રાગટ્ય દિને લોયાધામ મંદિર દ્વારા ગરીબોને ધાબળા વિતરણ. શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામમાં આગામી શ્રી મુક્તિમુનિ મહોત્સવ એવં સદગુરુ શતાબ્દી મહોત્સવ બે હજાર પચીસના રોજ આદિગુરુ દેવ શ્રી મુક્તાનંદ સ્વામીના બસો સડસઠમાં પ્રાગટ્ય દિન સ્મૃતિ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ દ્વારા પૂજ્યપાદ ગુરુવર્ય શાસ્ત્રી શ્રી ઘનશ્યામ પ્રકાશદાસજી સ્વામીની પ્રેરણાથી તથા ચંદ્રકાંતભાઈ પટેલના સહયોગથી શિયાળાની કાતિલ ઠંડીમાં રક્ષણ માટે દરિદ્ર નારાયણની સેવાના રૂપે ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા. કોઠારી શ્રી પૂજ્ય સરજુવલ્લભ સ્વામી તથા પૂજ્ય અદ્ભુત વલ્લભ સ્વામીના માર્ગદર્શન હેઠળ શ્રી લોયાધામના સંતો લીંબડી ગામ તથા બોટાદ ગામના વિસ્તારોમાં વસતા ગરીબ પરિવાર તથા અનાથ પરિવારના ઘરે ઘરે જઈને તથા ફૂટપાથ પર સૂતેલા એવં શિયાળાની ઠંડીમાં ઠરતા ગરીબોને ધાબળા ઓઢાડીને સેવાનો લાભ પ્રાપ્ત કરી જનસેવા એ જ પ્રભુ સેવાનું સૂત્ર સાકાર કર્યું હતું. આ અવસરે પૂજ્ય નિષ્કામ વલ્લભદાસજી સ્વામીએ જણાવ્યું કે શ્રીજી મહારાજની રુચિ છે દુખીઓ દેખી ન ખમાય દયા આણી રે, એ હેતુથી શ્રી લોયાધામ સંસ્થા સામાજિક કાર્ય કરી રહી છે. આ જનસેવાનો આજે લાભ પ્રાપ્ત કર્યો. આજે હિતેશભાઈ શાહ તથા લોયાધામના હરિભક્તોની ટીમ સેવાથી ધાબળા વિતરણ સફળ બન્યું હતું. શ્રી લોયાધામ મંદિરે આજે આવી જનસેવા કરીને એક આદર્શ માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. રિપોર્ટર હિતેશ શાહ, પિનાકિન ખાખી.
બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન જય. આજ રોજ શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ, ત્યાંથી અમે સંતો આ લીંબડી ગામની અંદર પધાર્યા છે અને શ્રી મુક્ત મુનિ મહોત્સવ અને શ્રી સદગુરુ શતાબ્દી મહોત્સવ બે હજાર પચીસ એકવીસથી એકત્રીસ ડિસેમ્બર થવાનો છે અને આ ઉપક્રમે અમારા ફ્લોરિડા નિવાસી ચંદ્રકાંતભાઈ, જેઓ અમારા ગુરુજીના ખૂબ કૃપાપાત્ર છે. ભગવાન સ્વામિનારાયણનો સ્વભાવ હતો દુઃખીઓ દેખી ન ખમાય, દયા આની રે, અતિ આકડા થાય, અન્ન ધન વસ્ત્ર આપે, એ સિદ્ધાંત ઉપર જ અમારા ગુરુવર્યની આજ્ઞાથી આ લોયાધામ સંસ્થા કાર્ય કરી રહી છે. અને આજે લીંબડીની અંદર અનેક ગરીબો જે રોડ ઉપર સૂતા હતા એને ધાબળા વિતરણ કરી, ચંદ્રકાંતભાઈ તરફથી બધાને ધાબળા વિતરણ કર્યું, ધાબળા ઓઢાડ્યા અને દુખિયાની સેવા કરીને અમને ખૂબ આનંદ થયો છે અને આપ સર્વનો સહકાર અહીં મળ્યો એથી ખૂબ વિશેષ આનંદ થયો છે. જય સ્વામિનારાયણ.
ભલે સ્વામી.